Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. શિયાળાની ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને માર્કેટમાં ફ્રેશ એકદમ તાજા એવા શાકભાજી મળે છે. તો આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી એવા ફ્લાવરના paratha, જેને આપણે gobi ke parathe પણ કહીએ છીએ. તો આ paratha ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે અને વારે વારે બનાવીને ખાવાનું મન થાય એવા લાગે છે. તો મિત્રો, રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફ્લાવરના paratha બનાવવા માટે અહીંયા આપણે બહારના લેયર માટે લોટ બાંધી લઈશું. તો તેના માટે અહીંયા મેં ઘઉંનો ઝીણો લોટ લઈ લીધો છે. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને અડધી ચમચી જેટલો આપણે બેકિંગ પાવડર ઉમેરવાનો છે. બેકિંગ પાવડર ઉમેરવાથી આપણા paratha છે તે સોફ્ટ બનશે અને ફૂલેલા પણ બનશે. 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું મોવણ માટે. તો અહીંયા મોવણ માટે આપણે તેલ વધારે પડતું નથી ઉમેરવાનું, કારણ કે લોટ આપણે સોફ્ટ બાંધવાનો છે. તો હવે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે સોફ્ટ એવો લોટ બાંધી લઈશું. કોઈ પણ આપણે સ્ટફિંગવાળી વસ્તુ બનાવીએ તો paratha હોય કે પૂરણપોળી હોય તો તેનો લોટ આપણે થોડો ઢીલો જ રાખવાનો છે. તો paratha છે તે પરફેક્ટ બનશે અને ફૂલેલા પણ બનશે. તો આ રીતે મેં સોફ્ટ એવો લોટ બાંધી લીધો છે અને હવે લોટને આપણે 15થી 20 મિનિટ સાઈડમાં રહેવા દઈશું અને ત્યાં સુધી ફ્લાવરનું સ્ટફિંગ બનાવી લઈશું. તો અહીંયા મેં ફ્લાવરને ધોઈ અને લઈ લીધું છે અને હવે હું આ રીતે છીણીથી ઝીણું છીણ પાડી રહી છું. તો આ રીતે આપણે ફ્લાવરને છીણી લેવાનું છે. ત્યારબાદ ફ્લાવરમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી જેટલું આખું જીરું ઉમેરવાનું છે. સાથે જ 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરવાનો છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. તો તીખાશ તમે તમારા હિસાબે વધારે કે ઓછી કરી શકો છો. સાથે જ 1 વાટકી જેટલા આપણે લીલા ધાણા ઉમેરી દઈશું અને અહીંયા મેં 2 મોટી ચમચી જેટલો તલ અને શિંગદાણાનો ભૂક્કો લઈ લીધો છે. સાથે જ આપણે જે રવૈયા મરચાં ભરવા માટે બેસન બનાવીએ છીએ તે ઉમેર્યું છે 3 મોટી ચમચી જેટલું. જો તમારી પાસે ભરવાનો મસાલો ન હોય તો તમે કોઈ પણ ઘરમાં રહેલું ચવાણું કે સેવ ક્રશ કરીને ઉમેરી શકો છો. 1 મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી છે અને હવે બધા જ મસાલાને આપણે ફ્લાવર સાથે સારી રીતે મિક્સ કરી લઈશું.
તો આ રીતે આપણું ચટપટું એવું ફ્લાવરનું સ્ટફિંગ છે તે બનીને રેડી છે અને સાઈડમાં આપણે લોટ પણ બાંધીને મૂક્યું છે, તો તે પણ સેટ થઈ ગયો છે. તો આ રીતે બધો જ મસાલો સારી રીતે સ્પ્રેડ થઈ જાય એ રીતે આપણે સ્ટફિંગને મિક્સ કરી લેવાનું છે. લોટ સેટ થઈ ગયો છે, તો અડધી ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને આપણે ફરીથી 2 મિનિટ જેવું આ રીતે મસળી લઈશું, જેથી કરીને લોટ છે તે પરફેક્ટ એવો સેટ થઈ જશે. તો લોટ સારો એવો આપણો સેટ થઈ ગયો છે અને હવે આપણે રોટલી લઈ બનાવીએ તેટલો જ લુવો લઈશું અને આ રીતે સૂકો લોટ છાંટી અને વાટકી જેવા શેપમાં આપણે લુવાને ગોળ કરીશું, જેમ આપણે કચોરી ભરતા હોઈએ છીએ એ રીતે. તો આ રીતે આપણે વાટકીની જેમ ખાડો કરી અને તેમાં જે ફ્લાવરનું સ્ટફિંગ બનાવીને રાખ્યું છે તે ભરી લેવાનું છે. તો આ રીતે હું ફૂલ જ ભરી રહી છું, જેથી paratha ખાવાની ખૂબ જ મજા આવશે. અને મેં પરફેક્ટ એવું સીલ કરી લીધું છે, જેથી કરીને paratha ફાટશે પણ નહીં અને શેકાતી વખતે પણ સ્ટફિંગ બહાર નહીં આવે. તો જેમની કમ્પ્લેન હોય છે કે paratha વણતી વખતે ફાટી જાય છે, શેકતી વખતે સ્ટફિંગ બહાર આવી જાય છે, તો મિત્રો, આ ટ્રીક સાથે જરૂરથી બનાવજો, એ પ્રકારની કોઈ પણ કમ્પ્લેન નહીં આવે એ વાતની ગેરંટી છે. તો આ રીતે મેં બધા જ જે paratha માટેના લુવા છે તે સ્ટફિંગ ભરી અને રેડી કરી લીધા છે. હવે આપણે સૂકો લોટ છાંટી અને પરાઠાને વણી લેવાના છે. તો આ રીતે મેં 1થી 2 વેલણ જેટલું વણી અને ત્યારબાદ આ રીતે કાળા તલ સ્પ્રેડ કરી દીધા છે, જેથી કરીને આપણે જ્યારે paratha ખાઈશું ત્યારે આ તલનો ક્રંચ છે તે ખૂબ જ સારો એવો લાગે છે અને દેખાવમાં પણ paratha ખૂબ જ સરસ લાગે છે. તો આ રીતે આપણે ભાખરી જેટલી થિકનેસ રાખી અને પરાઠાને વણી લેવાના છે. તમે જોઈ શકો છો મિત્રો કે paratha વણતી વેળાએ પણ સહેજ પણ ફાટ્યા નથી અને શેકાતી વેળાએ પણ નહીં ફાટે. તો અહીંયા મેં paratha ફાટે નહીં અને સ્ટફિંગ બહાર ન નીકળે એ માટેની બધી જ ટિપ્સ બતાવી દીધી છે. તો તમે પણ આ ટિપ્સને ફોલો કરશો તો તમારા paratha પણ પરફેક્ટ એવા બનીને રેડી થશે. તો અહીંયા મેં બધા જ paratha વણી લીધા છે અને હવે આપણે તવો ગરમ થઈ ગયો છે, તો વન બાય વન બધા જ paratha શેકી લઈશું. તવા પર 1-2 ટીપા જેટલું મેં તેલ લગાવ્યું, ત્યારબાદ બટર મૂક્યું છે અને હવે આપણે પરાઠાને મીડિયમ ફ્લેમ ઉપર શેકી લેવાના છે. તો ઉપરની સાઈડ પણ આપણે બટર લગાવીશું અને બંને સાઈડ આપણે પલટાવીને વારાફરતી બટર લગાવી અને શેકી લેવાની છે.
તો આ રીતે બટરની જગ્યાએ તમે ઘી કે તેલમાં પણ પરાઠાને શેકી શકો છો, પરંતુ બટરમાં શેકેલા પરાઠાનો ટેસ્ટ છે તે વધારે સારો લાગશે અને ખાવામાં ખૂબ જ મજા આવશે. તો સેમ પ્રોસેસથી મેં બધા જ paratha બનાવીને રેડી કરી લીધા છે અને તમે જોઈ શકો છો મિત્રો કે paratha જોતાં જ ખાવાનું મન થાય એવા બનીને રેડી થયા છે. તો શિયાળાની આ ઠંડીમાં તમે પણ આ રીતે ફ્લાવરના paratha જરૂરથી બનાવજો અને મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. બધા જ paratha રેડી થઈ જાય એટલે તમે આ પરાઠાને ચા સાથે સર્વ કરી શકો છો અને ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો અહીંયા મેં બધા જ paratha બનાવીને રેડી કરી લીધા છે અને હું આ પરાઠાને લચ્છા પ્યાજ સાથે સર્વ કરવાની છું, તો એ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો હવે આપણે પરાઠાને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. અને મિત્રો, જો મારી રેસીપી ગમે હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. એકદમ સ્ટફિંગથી ભરપૂર એવા ટેસ્ટી paratha આપણા બનીને રેડી છે. તો આ રીતે સિઝનમાં ફ્લાવરના paratha તમે જરૂરથી બનાવજો. Please like, share and subscribe my channel. Thank you for watching.